ઓ મોટા ભાઈ, કાં જાવ?
ઘરે જાતો તો ને, તું ક્યાં જા?
છે હું વાડીએ થાટો મારીને પાછો આવતો હતો. તમને સામો તમારા ઘરે આવ્યો તો?
ના ના, શું કામ હતું તો?
ઈ ઈને એના ભાઈ બનાવી બહુ રખડે છે અને એની છોકરીનું હે ને કાંઈ ને છોડી રલત હતું ને તે હે ને પૈસા લેવા ઈ આવશે તો તમે દેતા ને.
હમ. હમ. તું ન દેતા, હું નહીં દઉં.
હવે હારું, હું નહીં દઉં.
હું નહીં દઉં હો.
ઇત્તે એને કપા કેવો હાવ ઓલો હે, વેચતો નથી અને કોઈ લેતું નથી.
હા હા
સાચી વાત ને મોટા ભાઈ?
હા હા.
ઇત્તે
અને મારો કપાય નથી હારો થયો હજુ.
મારો તો સારો છે પણ થોડાક બગડેલો હશે તો આપણે અત્યારે દવા લેવા જાવી એની.
હમ. તો ક્યારે જવું છે?
હમણાં આપણે તો ઘડી કરીને જાવી. મારે પૈસા ને ગાડી ઘરે છે તો આપણે બે હમણાં ગાડીમાં જાવી.
હમ. તાર પાસે પૈસા છે ને?
હા, માર કણે છે, તમારા પાસે છે?
હા હા.
હાલો જાવી તારે.
હમણે.
હા, હવે એને કપા કેવો હે કા?
હમ.
ઈતે
મારે થોડોક ફૂંકાઈ ગયો છે.
એમ તો મારે થોડુંક હું કરજો.
તે હમણે ઘડીક રહીને જશે ને.
ઈતે મોટા ભાઈ, આપણે ઘડીક રહીને જઈએ.
હા.
કા સામે હું કરસ?
કાંઈ નહીં, ખડ નીંદું છું. તું કઈ ભૂલા ન પડ્યા ને?
ના ના.
તું કેમ એમ કરાસ?
હા, કે વાડી આવ્યો તે લાય હું મારા ભાઈ ભાઈ આંટો મારવા જા.
તો હાલ ને સામ પાણી પીતા આવી.
હાલ, હું તૈયાર જ છું. ઘરના નીંદવાનું?
નીંદવાનું છે પણ તું આવ્યો છે, ચા પાણી પીતા આવી પછી નીંદુ.
અરે તે મારે મૂળ જ હતું હે ને ચા પાણી પીવાનું.
હમ.
કોક આવે એટલે હું ચા પાણી બનાવું.
એ હા. એ કેમ એમ કર?
આ તો વાડી આંટો નીંદવાનું નથી તારે?
આ નીંદવાનું છે પણ એકલા એકલા કેટલું નીંદું?
તો દાળિયા કરે લેના.
પૈસા હોવા પડે નકરે કરાય.
મારે પાસે પૈસા જરૂર તો કહેજે, નકર હું તને આપીશ.
2-3 દીમાં સોડિયું વર્ત આવવાના છે, પછી મારે પૈસા ગોતવાના છે. હવે
તો હું તો જરૂર હોય ને તો મને કહેજે, મારે પાસે પૈસા હું તને આપીશ.
એ હા, તે તો ઓડિયો પતા હું સા ને દૂધ ને એવું લેતા આવું.
હો.
એટલે પૈસા છે ને ભાઈબંધને સા કેમ પાવી? 2-3 દીમાં સોડિયું વ્રત આવવાના છે, પૈસા છે ને લઈને મોટા ભાઈ ભાઈ લેતા હું આપે.
મોટા ભાઈ, મોટા ભાઈ, તમારું કામ પડ્યું હતું.
શું કામ પડ્યું?
પૈસાની જરૂર પડી હતી.
હું પૈસા જરૂર છે?
સોની વ્રત આવે છે ને, તે વસ્તુ લેવા પૈસા જોતો હતો.
મારા છે ને, એટલે તાર માર્કણ લેવાય નહીં આવે.
આ ભાઈ નો આપે, પણ બીજા ભાઈ પાસે જતા આપે. મોટા ભાઈ, મોટા ભાઈ,
હા,
તમારું કામ પડ્યું હતું.
હું
પૈસા જોતા.
કેટલા?
થોડાક આપો ને.
શું કામ?
સોડીનું વ્રત આવે છે ને, લુગડા લેવા લેવા.
મારા પાસે છે નહીં, મારા પાસે લેવાનો આવશે અને હું દઈશ નહીં. તાર જેન પાસે પૈસા મળે ને એન પાસે લઈ લે.
આ બે ભાઈઓ આપ્યો નથી. એટલે મારા ભાઈબંધ પણ આટો મારતા હું લેવા તો.
પપ્પા, હું કેમ રહો છો?
કઈ ને તાર દાદા એમના પૈસા નો હતા એટલે.
તમારા ભાઈબંધ પાસે જાવ, આપશે.
યાર, તો લઉં મારા ભાઈબંધ પાસે જતા વાગે.
ઓલો ભાઈ બોન સા પાણી નો કહેતો હતો ને, હજે કેમ આયો ને? લાય વાડીમાં આટો મારવા જવું પડશે. ઓય ભાઈબંધ,
તારું કામ પડ્યું છે.
બોલ બે હું ભાઈબંધ તારી વાટે જ જોતો.
તારું કઈ કામ પડ્યું.
શું કામ બોલ ખરા?
પૈસા જોતો, 2-3 દિવસ ઓળિયું વ્રત આવે છે અને પૈસા જોતો.
હવે આપો, બીજું કઈ જરૂર નથી ને?
ના ના, ખાલી પૈસા જ જોતો.
1 2 3 4 5 6 7 8 9 10. હાલે 1000.
2-3 દી પાછા આપી દઈશ.
જરૂર પડે તો કહેજો હો, પૈસા છે અત્યારે થપ્પુ હોય છે.
હો હો.
કા ભાઈબંધ, કા જાસ?
અરે
તને કેમ તું રોવા માંડ્યો?
હા ભાઈબંધ, પૈસા લઈ જશો ને એટલે.
કેમ?
મારી સામે આવીને દેવા જવું પડે.
તો મારા દીધા ને મારા ભાઈને દીધા, તાર દેવાય ને તો દેજે, નકર થયું.
હા હારું.
હારું.
મોટા ભાઈ, એ મોટા ભાઈ, તમારા ઘરે સામો આવ્યો તો?
શું કામ છે? ના ના.
તમે એને પૈસા દીધા તા?
મેં નતા દીધા, ત્યાં દીધા તા?
ના, મેં નતા દીધા, તો એ લેતા નહીં.
હું નહીં દઉં, તું નહીં દેતો હો.
હા, હું નહીં દઉં, તમે ન દેતા. હાલો તો હું ઘરે જાઉં.
હો, હું ઘેરે જાઉં છું.
સારું તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અમારો વિડિયો ગમે તો સબસ્ક્રાઇબ કરો,
શેર કરો.
કોમેન્ટ કરો.
લાઈક કરો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.